હાય ફ્રેન્ડ્સ, તો બપોરના વાગ્યા છે 1:36 અને અમારે અહીંયા Unjha માં ભરપૂર વરસાદ ચાલી રહ્યો છે. તો જલ્દીથી કોમેન્ટ કરો કે કોના કોના ત્યાં વરસાદ ચાલુ છે અને કોને કોને આજે નવરાત્રિની આઠમ બગડશે. આમ તો ના આવવો જોઈએ આટલો બધો વરસાદ, પણ ખબર નહીં કેમ આવ્યો. આ વોદરાને અમારે નાહવા જવાની બહુ ઈચ્છા લાગતી હતી, પણ આજે એના દાદા આવ્યા હોય એટલે તોય જવા નહીં દઈ, ઘરમાં ને ઘરમાં જ રહેવું પડશે. અને વરસાદના ઠંડા પવનની અમે મજા લઈએ છીએ દરવાજામાં બેઠા બેઠા. તો રામની
અંદર મોબાઈલ ઉપર. મોબાઈલ કોરાઈ ગયો, કોરાઈ ગયો.
તો જો મોબાઈલ, એની મમ્મીનો ફોન અને ભાઈ અંતાર દીધો ચોક ને હવે હાલતો હ નહીં.
મુયા નહીં હલકાર્યો.
બાર બોલાય કે મમ્મીને કે મસ્ત વરસાદ આવન.
મમ્મી, એ મમ્મી, બાય આ રીગો આયા આ નહીં.
આઈ આ ઊંઘી ભાઈ. ફોન આલ દે એટલે આ હાલ દે, ગમત ના કર, આવી જા હાલ દે.
ફોન માર નહીં થયો ફોન.
ફોન હંતાડીને આવ્યો આવી ને આવું હાલતો નહીં, મમ્મીને હેરાન કરે. જા હાલ દે ફોન, હાલ દે. હારા ડાકુ શું હંતાડ્યો? આપી દે ફોન, હાલ દે ભાઈ. ફોન હંતાડી દીધો ભાઈ મમ્મીનો હેરાન કરવા માટે.
ભાઈ, એક છોકરા ઉપર અત્યાચાર કરવામાં આવ્યો છે.
હા,
અને છોકરા ઉપર ફોન મૂક્યો, પાછો મારા ઉપર અત્યાચાર લગાવવામાં ફોન કર્યો.
આવું ના ચાલો ને બકા, તું મેલીને ભૂલી જઈ.
મારા ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, હું પોલીસ સ્ટેશનમાં ગુમ ફરિયાદ લખાવી.
બાંધવા ચાલુ આવું પાછું. તો વરસાદની મજા લો મસ્ત, નહીં લેવા દો. મળીએ આપણે મોડા વિડીયોમાં.
આરતી જતી રહી બકા.
આ રેજો માથા પર લઈ નહીં જતા પેલા અંકલ બધા એમના પગલા.
ચાચરના ચોકમાં માંડવડી મેલી, ચાચરના ચોકમાં માંડવડી મેલી, ગરબે રમવા આવો બહુચરમાં સંકલપુરની શેરીઓમાં, ગરબે રમવા આવો બહુચરમાં સંકલપુરની શેરીઓમાં. ત્રીજી કંકોતરી વરણા મોકલો, બીજી કંકોતરી વરણા મોકલો, ખોડિયાર માં તેડાવો બહુચરમાં.
આ તો લાઇટિંગ વાળું આવે ને.